ઉપલેટામાં સાંઈબાબા મંદિરની પાસે શ્રી યદુનંદન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કેજી સોલંકી શાળામાં આ વર્ષે 2024-25નું સપ્તાહિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટા સાંઈબાબા મંદિરની બાજુમાં શ્રી યદુનંદન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કેજી સોલંકી શાળામાં આ વર્ષે 2024 અને 25ના સપ્તાહિક કાર્યક્રમ આયોજનમાં અમેરિકાથી પધારેલા નલીનાબેન ઉકાભાઈ સોલંકી અને ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા, મનોજભાઈ સોલંકી, રમેશભાઈ પાનેરા અને ધરણાથભાઈ સુવા, અશોકભાઈ ચંદ્રવાડિયા તેમજ સ્કૂલના સ્ટાફ ડોક્ટર ટોલિયા અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શાળા વતી નલિનીબેન અને રમેશભાઈનું સન્માનપત્ર અને શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અમારી શાળામાં ભણેલા મહેમાનો, બાળકો, વાલીઓ અને સ્ટાફ તેમજ ટ્રસ્ટીઓ દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં બાળકોએ બેટી બચાવો બેટી પઢાઓ, નારી શક્તિનું પ્રોત્સાહન જેવા પાત્રો ભજવી અને સમાજને એક આગવી ઓળખાણ આપી હતી અને નાટક, રાસ, ગરબા અને કાર્યક્રમ ભજવ્યા હતા.
હાલો, ડન.
મારું નામ કૃષ્ણાબેન. યદુનંદન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી કેજી સોલંકી પ્રાથમિક શાળામાં વર્ષ 2024-25ને અનુલક્ષીને જે વાર્ષિક કાર્યક્રમ યોજાયો, તેમાં અમેરિકાથી પધારેલા નલિનીબેન ઉકાભાઈ સોલંકી, ઉપલેટા નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા, મનોજભાઈ સોલંકી, રમેશભાઈ પાનેરા, ડૉક્ટર પિયુષ ટોલિયા સાહેબ, ડૉક્ટર ઋષિ બિંદિયાબહેન ઉપસ્થિત રહ્યા. તેમનું ફૂલથી સ્વાગત કરવામાં આવ્યું. તેમજ બાળકો દ્વારા દીકરીને પ્રોત્સાહન કરતું, નારી શક્તિને પ્રોત્સાહન કરતું તેમજ ખેડૂતો અને જવાનોનું મહત્ત્વ આપી અને સમાજને એક આગવી ઓળખાણ આપી છે, જેમનો હું આભાર વ્યક્ત કરું છું. તેમજ અહીંનો સ્ટાફ તેમજ સંચાલકોનો પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
ઇન્ડિયા માટે. એટલે જેટલું થાય એ આપણા છોકરાને આગળ લાવવાનું છે, થોડો વધારે ટાઈમ આપવાનું છે. એટલે જ આ શાળા આ માટે બનાવેલી છે કે આપણા છોકરાઓ બીજા પૈસાવાળા
નલિનીબેન ઉકાભાઈ સોલંકી સ્વ ઉકાભાઈ સોલંકીના ધર્મપત્ની છે. આ સંસ્થાની સ્થાપના કરવા માટે બિલ્ડિંગના બાંધકામ માટે સ્વ ઉકાભાઈ સોલંકીએ રૂપિયા 9 લાખનું ઉત્તમ દાન આપેલ હતું. દાનમાં પણ શિક્ષણ માટેનું દાન એ ઉત્તમ દાન ગણાય છે. સ્વ ઉકાભાઈ ગોવાભાઈ સોલંકીનું અવસાન થતા તેમના ધર્મ